સૌથી પહેલાં તો બધાને જય માતાજી. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજનો વ્લોગ ધમાકેદાર રહેવાનો છે, કેમ કે આપણે નવું મકાન લીધું છે, એનું આજે મુહૂર્ત કરવાનું છે, ઓપનિંગ કરવાનું છે. તો આજે પહેલું નોરતું છે માતાજીનું, તો દિવસ પણ સારો છે. અને આ મકાન અમે ઘણા વર્ષો પછી લીધું છે. મારા દાદા ભાડે રહેતા હતા, મારા પપ્પા પણ ભાડે રહેતા હતા અને હું પણ આટલા વર્ષોથી ભાડે જ રહેતો હતો. તો આજે અમે ઘણા વર્ષો પછી નવું મકાન લીધું છે, ભગવાન માતાજીના આશીર્વાદથી અને તમારા બધાના સપોર્ટથી. બાકી બધે હગાવાલાઓને અને ભાઈબંધ દોસ્તારને જ્યારે વાસ્તુ કરશું, જ્યારે હવન કરશું ત્યારે બધાને બોલાવશું, કોઈ ખોટું લગાડતા નહીં. તો આ વ્લોગ તમે છેલ્લે સુધી જોજો, કેવું મેં મકાન લીધું છે, કેટલાનું લીધું છે, કઈ રીતે લીધું છે, બધું તમને આ વ્લોગમાં દેખાડીશ. તો આ વ્લોગ તમે છેલ્લે સુધી જોજો. હા, તો આપણા ઘરે મોઘેરા મહેમાન આવ્યા છે, એ લોકોને હું તમને મુલાકાત કરાવું. જય માતાજી.
જય માતાજી. કોઈ મોંઘેરા મહેમાન નથી, કાયમ આયરે જ હોય.
એવું છે?
હા, અવાજ નહીં આવતો ઉપર માઇક પેલા ચોટાડા દો. તો આજે ઉપર હજી હરખું થયું નથી. તો આજે નોરતા ચાલુ થઈ ગયા માતાજીના અને ચિરાગભાઈ મકાનનું ઓપનિંગ કરી નાખ્યું છે, બરોબર? તો બધા કોંગ્રેચ્યુલેશન લખી નાખજો કોમેન્ટમાં અને બધાને હેપી નવરાત્રી. તો હાલો હવે આગળ.
ભગવાન માતાજી હરપળ ખુશ રાખે. ચિરાગભાઈ ચિરાગભાઈ નવું મકાન લીધું છે, અમને આનંદ છે.
Thank you ભાઈ, thank you.
Chirag ઠાકોરે નવું મકાનમાં ઓપનિંગ કરી છે. બસ ભગવાન માતાજી બેનને સારો આપે, બહુ સારું આપે.
ચિરાગભાઈ ઠાકોર આજે એમને મકાનનું ઓપનિંગ, એટલે બધા મહેમાનો આજે બધા ખુશ ખુશીમાં છીએ, તો ખૂબ ખૂબ અભિનંદન.
Thank you. એકાદું ગીત લલકારો.
અરજવાળું ને રૂપિયા તો કાલે નેઠી જશે, અરજવાળું ને રૂપિયા તો કાલે નેઠી જશે, આ તારે મારે ભાઈબંધી તો જિંદગી ભર રહેશે. બને ચાહે દુશ્મન જમાના હમારા, સલામત રહે દોસ્તાના હમારા.
તો જણાવતા ખૂબ જ આનંદ થાય કે આજે હરાજ પૂરા થઈ ગયા અને પહેલું નોરતું હોય અમારા ચિરાગભાઈ ઠાકોરે એવું મકાનનું જ ઓપનિંગ કરી નાખ્યું છે. અને ભાવલાએ પાંચક ડબ્બી આઈસ્ક્રીમ ખાઈ ગયો હે. અમને તો શરદી થઈ એટલે અમે બે નથી ખાધી હે ભાઈ, એ આપણું બાકી તો કોંગ્રેચ્યુલેશન ભાઈ ચિરાગને, ને તમે કોમેડી કરી દેજો.
નથી ખાધી ભાઈ, બાકી.
હવે આ ભાઈ તમે કઈ કહેવા માંગો?
કોંગ્રેચ્યુલેશન ભાઈ, નવા મકાન માટે ભગવાન માતાજી હરપલ ખુશ રાખે, આવીને આવી પ્રગતિ કરતા રહ્યો ને આપણને બહુ ખૂબ આનંદ થયો. જય માતાજી.
તો કોંગ્રેચ્યુલેશન ભાઈ, આપણે ચિરાગભાઈએ મકાન લઈ લીધું છે, તો આગળ હવે રવિભાઈ કહીશે.
કોંગ્રેચ્યુલેશન નવા મકાન માટે. બીજું હું હોય, આજે ઓપનિંગ કરી નાખ્યું હોય મકાનનું ચિરાગભાઈએ. અને નીલો હે ને બે શબ્દ નહીં, ત્રણ ચાર શબ્દ બોલશે. હાલ.
ત્રણ ચાર શબ્દ હાલે. ફાકી ચોર, ફાકી ચોરવા દઈ દીધી. અને બધાએ હે ને ઓલા આઈસ્ક્રીમ ખાઈ ખાઈ ડબલ્યુ મને આપી દીધી હે. મારા નથી, તમે બધાએ ખાઈ ખાઈને મને આપી હે. અને મકાન લીધું એના બદલ કોંગ્રેચ્યુલેશન ભાઈ. તો કેમ ગયા હવે? કોઈ છે ને આજુબાજુમાં? હાલો હું નાખી આવું આને હવે.
હા, તો તમે જોઈ લીધું હશે કે ત્રણ માળનું મકાન છે. તો આખું મકાન દેખાડવામાં તો થોડીક પ્રોબ્લેમ છે, કેમ કે સામાન બધો અડધો આવી ગયો છે, અડધો બાજુના મકાનમાં છે, એવું બધું છે. જ્યારે આખો સામાન આવશે ત્યારે આપણે આખા મકાનનો પાછો વ્લોગમાં એક ફેરે દેખાડી દઈશું. તો એ કહી દઉં, આ મકાનની અંદર ત્રણ રૂમ છે, કિચન છે, હોલ છે અને મોટું પાર્કિંગ છે. અને ભાવનું તો હું ન કહી શકું. અને હા, આપણે મકાનમાં લોન કરાવી છે. તમે મારો વિડીયો લાઈક કરો, શેર કરો, મારો વિડીયો જોતા રહ્યો અને યુટ્યુબમાંથી વધારે પૈસા આવે તો આપણે પાછું બીજું રોકડે છોડાવી લેવું. રેડી, બીજું છોડાવવાનું છે. તો અત્યારે આપણે આવડો વ્લોગ અહીંયા પૂરો કરી. થોડું ઘણું આની અંદર ઘણું બાકી રહી ગયું દેખાડવાનું, એ હવે આપણે બીજા વ્લોગમાં દેખાડશું. તો અત્યારે બધાને જય માતાજી, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો આપણા આ વ્લોગને લાઈક કરજો, શેર કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અત્યારે હું હાફું કેમ કે હજી સામાન બધો ફેરવવાનો છે, સમજો. પછીના વ્લોગમાં આપણે આખું મકાન દેખાડી દઈશું. રેડી, બાય બાય, જય માતાજી.